નમસ્કાર મિત્રો, આજે આઠ જાન્યુઆરી, આઠ જાન્યુઆરીનો દિવસ ઇન્ટરનેશનલ અર્થ રોટેશન ડે તરીકે મનાવવામાં આવે છે, એટલે કે પૃથ્વી પરિભ્રમણ દિવસ. પૃથ્વીના પરિભ્રમણ વિશે દ્રષ્ટિગત પુરાવો આપનાર વ્યક્તિ વિશે આજે વાત કરવી છે. અને પૃથ્વીના પરિભ્રમણની વાત વૈજ્ઞાનિકોએ તો કરી અત્યારના, પણ આપણા ભારતના ઋષિમુનિઓ પણ આ વિશે અગાઉથી પોતાના મંત્રોની અંદર, શ્લોકોની અંદર ઉલ્લેખ કરી ગયા છે. એની પણ નાની ટચુકડી વાત કરવી છે, મારી સાથે જોડાયેલા રહેજો. જાણી તો મિત્રો, પ્રતિ વર્ષ આઠમી જાન્યુઆરીએ અર્થ રોટેશન ડે મનાવવામાં આવે છે, જે પૃથ્વીના પરિભ્રમણની શોધને સમર્પિત છે. આ દિવસ ફ્રેન્ચ ભૌતિકશાસ્ત્રી અને ખગોળશાસ્ત્રી લેઓન ફોકોલ્ટની યાદગીરીમાં મનાવવામાં આવે છે, જેમણે અઢારસો એકાવનમાં ફોકોલ્ટ પેન્ડુલમ દ્વારા પૃથ્વીના પરિભ્રમણનો પ્રથમ દ્રષ્ટિગત પુરાવો આપ્યો હતો. દ્રષ્ટિગત એટલે જોઈ શકીએ એવો. શાળાઓ અને વિજ્ઞાન કેન્દ્રોમાં ખગોળશાસ્ત્ર અને પૃથ્વીના પરિભ્રમણ સંબંધિત શૈક્ષણિક પ્રવૃત્તિઓ થાય છે અને અમદાવાદના ગુજરાત સાયન્સ સિટી જેવા કેન્દ્રોમાં આ પ્રકારના કાર્યક્રમો કે પ્રદર્શનમાં વધારે જાણવા મળે. આ દિવસ વિજ્ઞાન અને નૈસર્ગિક દુનિયાની સમજના મહત્વને સમજાવવાનો દિવસ છે, સમજવા સમજવાનો પણ દિવસ છે. અગાઉ આપણે જોયું કે લિયોન ફોકલ્ટે દ્રષ્ટિગત પુરાવો આપ્યો, સાથે સાથે એ પણ જાણવું જોઈએ કે ભારતના પ્રાચીન શાસ્ત્રોમાં ખગોળશાસ્ત્ર અને પૃથ્વીના પરિભ્રમણ વિશેના ઉલ્લેખ પણ જોવા મળે છે. વિશેષ રૂપે ઋષિ આર્યભટ્ટ ચારસો છોતેર સીઈ, સીઈ એટલે કે કોમન એરા, એ પોતાના ગ્રંથ આર્યભટ્ટિયમમાં પૃથ્વીના પરિભ્રમણનો એમણે ઉલ્લેખ કરેલો છે. આર્યભટ્ટે સ્પષ્ટ કહ્યું છે કે પૃથ્વી પોતાની ધરી પર ગતિશીલ છે અને આ પરિભ્રમણને કારણે સૂર્ય અને તારાઓ આકાશમાં ગતિશીલ લાગે છે. તેઓએ આ વિચારો દ્વારા પૃથ્વીને બ્રહ્માંડના કેન્દ્રમાં માનનારી ભ્રાંતિને પડકાર્યા છે. આર્યભટ્ટનો એક સંકેત, એક શ્લોક પણ અહીંયા આપેલો છે એક્ઝામ્પલના રૂપે કે દિવા રાત્રિભ્યમ ગતિ પૃથિવ્યાહ, દિવસ અને રાત્રિના ફેરફારનું કારણ પૃથ્વીનું પરિભ્રમણ છે. ભારતના પ્રાચીન શાસ્ત્રોમાં ખગોળશાસ્ત્ર અને પૃથ્વીના પરિભ્રમણ વિશેના ઉલ્લેખ જોવા મળે છે. તો આ હતો તો મિત્રો આઠ જાન્યુઆરી એટલે કે અર્થ રોટેશન ડે. જો વીડિયો અને ડેઇલી અપડેશન જો વીડિયો અને અમારા તરફથી મળતી ડેઇલી અપડેશન તમને પસંદ આવતી હોય તો લાઇક અને કમેન્ટ કરવાનું ચૂકતા નહીં. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરતા રહો, કારણ કે આ બધી માહિતી કરંટ અફેર્સની જે લોકો કોમ્પિટિટિવ એક્ઝામની જે લોકો કોમ્પિટિટિવ એક્ઝામ્સની તૈયારી કરી રહ્યા છે એ લોકો માટે પણ ખૂબ ઉપયોગી છે. દરેક માટે ઉપયોગી વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ. ભારત માતા કી.